અપહરણ થયેલ બાળકને તથા આરોપીને ગતના કલાકોમાં શોધી કાઢી અપહરણ થયેલ બાળકને સહી સલામત તેના વાલીવારસને સોંપતી સુરત શહેર સચિન પોલીસ ગઈ તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ સાંજના આશરે સાડા સાત એક વાગ્યાના સુમારે સુરા સેક્ટર પ્લોટ નંબર એકસો ઓગણીસ સામેથી એક બાળક સોના ઉમરવશ ત્રણ નાઓનું રિયાઝુ અબ્દુલ હક મંસૂરી અપહરણ નોકરી રહેવાસી રૂમ નંબર સાત લોટ નંબર એકસો ઓગણીસ પ્રકાશભાઈની બિલ્ડિંગમાં સુડા સેક્ટર ત્રણ સચિન મોડવતન ધાના છપ્પર થાના ભોરે પોસ્ટે ગોપાલગંજ આપતા સચિન પોલીસ સ્ટેશન વર્ષ બે હજાર પચીસ એ પાર્ટ એફઆઈઆર નંબર બે હજાર પચીસ ભારતીય ન્યાય સહિત સન બે હજાર ત્રેવીસની કલમ એકસો સાડત્રીસ બે મુજબ ની ફરિયાદ દાખલ કરવામાં આવેલ સદર ગુનો અપહરણનો હોય જે ગંભીર પ્રકારનો હોય સદર ગુનો શોધી આરોપીને પકડી પાડવા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી એન વાઘેલા નાઓએ અપહરણ થયેલ બાળક તથા આરોપીને શોધી કાઢવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનડી ડામોર નાઓએ અલગ અલગ ટીમો બનાવી બનાવવાળી જગ્યાની આજુબાજુ લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરતા સદર બાળકનું અપહરણ એક ઇસમ દ્વારા કરાયેલાનું આવતા જે બાબતે ખાતરી કરતા સદર અપહરણ કરતા ફરિયાદનો સાઢુભાઈ

પોલીસ કોન્સ્ટેબલ નીતિનભાઈ નરસિંહભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સિસથી તપાસ કરતા અપહરણ થયેલ બાળકને તથા આરોપીને ગતના કલાકોમાં જ શોધ કાઢી અપહરણ થયેલ બાળકને તેઓના માતાપિતાને પરત સોંપી ખૂબ જ પ્રશંસનીય સરહનીય કામગીરી કરવામાં આવેલ છે